ભરૂચ જિલ્લાના ચારસો જેટલા ખેડૂતોએ યોગ્ય વળતર મેળવવા સાંસદને રજૂઆત કરી. ભાડભૂત બેરેજ યોજના, મેટ્રો રેલ પ્રોજેક્ટ અને એક્સપ્રેસ હાઈવેમાં જમીન ગુમાવેલા ચારસો જેટલા ખેડૂતો આજે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાને મળ્યા. તેમણે અન્ય જિલ્લા કરતાં ભરૂચ જિલ્લામાં ખેડૂતોને જમીન સંપાદનમાં ભાવ જે અન્યાય થયો છે તેના સંદર્ભમાં આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી અને જો વ્યાજબી ભાવ નહીં મળે તો તેઓ કામ પૂર્ણ કરવા નહીં દે તેવી ચીમકી પણ આપી હતી. ભરૂચ જિલ્લાના સરકારી પ્રોજેક્ટમાં જમીન આપનારા ખેડૂતોએ જમીનનો યોગ્ય ભાવ મળે એ માટે હેતુસર મનસુખ વસાવાને રજૂઆત કરી. સાંસદ મનસુખ વસાવાએ ખેડૂતોની વાત ઉપર સુધી પહોંચાડવા બાહેધરી આપી હતી.
ખેડૂતની જમીન, કિંમતી જમીન એ આવા પ્રોજેક્ટમાં જાય, બધું જ છીનવાઈ જાય છે. ખેડ ખેડૂતના એક ખેતરના બે ભાગ પડી જાય, એનું કશું રહેતું નથી. એમને સમજે છે અને આખો પરિવારનો નિર્વાહ જ એ જમીન પર હોય છે. તો આપની દુઃખ અને દર્દ હું સમજી શકું છું અને ચોક્કસ આ વાતને ધ્યાનમાં રાખીને હું તમારી સાથે છું ને ઉચ્ચ જગ્યાએ એની રજૂઆત કરીશ.
કર્યું. હિરેન ભટ્ટ, ભાડભૂત બે યોજના. આજે અમે માન્ય સાંસદ સાહેબ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબને મળવા માટે આશરે ચારસો થી પાંચસો ખેડૂતો અહીંયા ભેગા થયા હતા. અમારો મુખ્ય મુદ્દો એ જ હતો કે ચૂંટણી પહેલા જ્યારે મનસુખભાઈ અમને વાત કરેલી કે હું જો જીતીને આવું તો હું તમને વળતર અપાવવા માટે યોગ્ય રજૂઆત કરીશ, એને અનુસંધાને આજે અમે એમને યાદ કરવા માટે અહીં આવ્યા હતા. સાથે સાથે જે કંઈક અમારા ખેડૂતો છે, આપણા ભરૂચ જિલ્લામાં વિધવા બહેનોનું બહુ મહત્વ આવીને વિધવા યોજનાને સારું સમર્થન આપવામાં આવેલું, પણ આજે સો વિધવા બહેનો એવી છે કે જેની એક એક વીંગો જમીન છે અને એની કિંમત આજે બે લાખ ને ત્રણ લાખની વાત કરે એ વાત ખોટી છે. જૂની જંત્રી પ્રમાણે આજે બે હજાર અગિયારની સાલની જંત્રી પ્રમાણે આજે પણ વળતર આપવાની વાત કરે, આજે બે હજાર ને ત્રેવીસની સાલ ચાલે, સમગ્ર ખોટી વાત છે. અમે આને સાંખી લઈશું નહીં અને કોઈ પણ સંજોગોમાં અમે કામ કરવા દઈશું નહીં. જો તો ત્યાં સુઈ જઈશું, અમારી પાસે સાધન લઈ જાઓ, જે કરવું હોય તે, પણ અમે જમીન આપીશું નહીં.
આજે ભરૂચ જિલ્લાના જે ખેડૂતો કે જેમની કિંમતી જમીન એક્સપ્રેસ વે તથા ભાડૂત બેરેજ યોજનામાં સંપાદન થયેલી છે, કિંમતી જમીન આટલા મોટા પ્રોજેક્ટમાં જાય ને એની યોગ્ય વળતર ના મળે તો સ્વાભાવિક છે કે એ ખેડૂતો નારાજ થાય. તો ઘણા સમયથી એમને યોગ્ય વળતર મળે એમના માટે તેમની સતત રજૂઆત છે. એમની રજૂઆતને ધ્યાનમાં રાખીને અમે ભારત સરકાર અને રાજ્ય સરકારમાં પણ રજૂઆત કરી છે. અમારી એક જ માંગણી છે કે બીજા અન્ય જિલ્લામાં સુરત, વલસાડમાં જે પ્રકારે વળતર મળ્યું છે એવું જ વળતર ભરૂચ જિલ્લાના ખેડૂતોને પણ મળવું જોઈએ, કારણ કે પ્રોજેક્ટ એક છે. થોડો ઘણો ડિફરન્સ હોઈ શકે છે, પણ બહુ મોટો ડિફરન્સ ના હોવો જોઈએ. ભરૂચ જિલ્લાના ખેડૂતોને ખરેખર આ પ્રોજેક્ટમાં વળતર બાબતે અન્યાય થયો છે અમે માનીએ છીએ. ચૂંટણી દરમિયાન પણ તેઓ મને મળ્યા હતા, અમારી સાથે મિટિંગ કરી હતી, ત્યારે પણ અમે આશ્વાસન આપ્યું હતું કે તમારા પ્રશ્નો માટે અમે જ્યાં પણ રજૂઆત કરવાની હશે ત્યાં રજૂઆત કરીશું. અને આજે ચૂંટણી પૂરી થયા પછી સ્વાભાવિક છે કે આ ખેડૂતો આજે મને યાદ કરે. આજે ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા હતા, સાથે બહેનો પણ આવ્યા હતા અને એક આવેદનપત્ર મને આપ્યું છે. એમની રજૂઆત ચોક્કસ હું સરકારમાં રજૂઆત કરીશ અને હું પણ આશા રાખું છું કે આમનો પ્રશ્ન જે વ્યાજબી છે એ જલ્દીમાં જલ્દી ઉકેલાય.